પાટણ ખાતે શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ વિકાસ મંડળ દ્વારા 20મા સમૂહ લગ્નોત્સવ યોજાયો. અત્યારના જમાનામાં મોંઘવારીએ માજા મૂકી છે. ઘણા બધા ખર્ચાઓ પણ વધી રહ્યા છે. અત્યારના સમયમાં મધ્યમ અને ગરીબ પરિવારોને જીવન જરૂરિયાત ચીજવસ્તુઓની ખરીદી કરવી ખૂબ જ અઘરી બની છે. આવા સમયમાં પોતાના દીકરી દીકરાના લગ્નની જો વાત કરવામાં આવે તો ગરીબ લોકો પોતાની પાસે પૂરતા રૂપિયા ન હોવાથી ઉછીના પાછીના કરી પોતાની દીકરી તેમજ દીકરાઓ પરણાવતા હોય છે. ત્યારે આવા ખર્ચા પર કંટ્રોલ કરવા માટે તમામ સમાજો દ્વારા સમાજના સમાજબંધો ભેગા મળી કમિટીઓ બનાવી દરેક સમાજોમાં ખોટા ખર્ચાથી બચવા ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો મોંઘવારીમાં પોતાના દીકરી દીકરાના લગ્ન ધામધૂમપૂર્વક સમાજના રીત રિવાજ મુજબ કરી શકે અને વધારે ખર્ચાઓ ટાળી શકાય તે માટે સમૂહ લગ્નનું આયોજન કરતા હોય છે. મધ્યમ અને ગરીબ પરિવારો સમૂહ લગ્નમાં પોતાની દીકરીને પરણાવવાનો એક અમૂલ્ય અવસર મળે તેવા ઉમદા આશયથી સમાજ સુધારકો, વડીલો તેમજ યુવા મિત્ર સમૂહ લગ્ન કરાવતા હોય છે. ઉત્તર ગુજરાતની શિક્ષણ નગરી પાટણની પાવન ભૂમિમાં શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ વિકાસ મંડળ દ્વારા પાટણ ઊંઝા હાઈવે પર આવેલ હાંસાપુર ખાતે ખોડાભા હોલમાં લીલાબાઈ પ્રજાપતિના અધ્યક્ષ સ્થાને ઉદ્ઘાટક ગીતાબેન, પરમ પૂજ્ય મહંત શ્રી દલસુખરામ બાપુ, ગુરુ શ્રી બળદેવદાસ બાપુ શક્તિનગર હળવદ, પરમ પૂજ્ય સંત શ્રી ભરતપુરી મહારાજ, ગુરુ શ્રી હીરાપુરી બાપુ, જનસેવા આશ્રમ મોટી ચંદુની પાવન નિશ્રામાં શાસ્ત્રી ડોક્ટર અમિતભાઈ ઓઝા વેદપાઠીના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિ વેદાંતિ મંત્રોચ્ચાર સાથે પ્રજાપતિ કલ્પેશભાઈ પ્રજાપતિ કલ્પેશ વૃંદ પાટણના સંગીતના સુરો વચ્ચે સંવત 2081ના ફાગણ સુદ 3 રવિવારના રોજ 20મા સમૂહ લગ્નોત્સવમાં 21 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ત્યારબાદ દાતાઓનો સન્માન સમારોહમાં મંત્રી દર્શકભાઈ ગુર્જરે શાબ્દિક શબ્દો દ્વારા મુખ્ય મહેમાન, અધ્યક્ષ, દરેક દાતાઓ, અતિથિ વિશેષ, દરેક પરગણાના પ્રમુખ મંત્રીઓ, વિવિધ મંડળના પ્રમુખ મંત્રીઓ, ઉદ્ઘોષકો તેમજ સમાજના દરેક જ્ઞાતિના બંધુઓનો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આ સમૂહ લગ્નમાં સહકાર આપી સફળ બનાવેલ. એવા નટવર કે પ્રજાપતિ, થરા.